ધજાવાળા બેન આવી છે. આય.
હાય ગાઈસ કે બોલ કે હાય ગાઈસ કે.
बच्चा पार्टी कर रहा है अभी. આ ગીરે શિમુ નેહા શિમુ ખાવા બેસી ગયા છે મોટા પપ્પાની સાથે.
જોર જોર.
તું આ આમ પૂરું કરીને પાડી દો, પૂરું કર. ખાઉં છું.
હાય.
Hello hello, hi guys.
બાળવે રોમ પંચો બેરો.
એ એ ચલો ચલો ચલો, એ હેલો.
હાય કે, હાય કે,
હાય.
ગાઈસ કે, હાય ગાઈસ કે.
લો, બોલો બેટા.
શિમુ બોલાવે, શિમુ એ બાતા એ બાતા.
આજે રવિવાર હોવાથી કારખાને બે જણા આવેલા છે, ભરત ને કનુ. અંદર વિક્રમ ને સંજય બે છે. આજે સંપૂર્ણ રજા છે બીજા કારીગરોની. શાકભાજી વેચવાવાળો સ્પીકરમાં અવાજ કરે છે. આમાં મશીન આવી ગયું છે રોડ લેવલ કરવાનું. કાચબો ચડીએ છીએ અત્યારે. ઉતારો ને. કનુભાઈ વળગી પડ્યા છે કાચબાને. સ્ટેશનરી, અમારે અહીંયા આને કાચબો કહીએ છીએ. આમાં મશીનરી ભાષામાં આને સ્ટેશનરી કહે છે. ગાડી પૂરી દબાઈ ગઈ છે. प्रमोद जी मजा ले रहा है वेल्डिंग में. हाँ हाँ हाँ.
હે? ક્રશર ગાડીમાં આવ્યું છે. આ ભાઈ તમાકુ ખાઈ રહ્યા છે સિલ્વર, અને લાઇટ પણ નથી, લાઇટ બિલકુલ નથી. હા, હાઇડ્રાથી ઉતારવું પડશે. આ ભાઈ મશીન લઈને આવ્યા છે ઉતારવા માટે. આ પ્રમોદજી ઉપર ચડી ગયા છે. ચલો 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 ચલો. लटका दिया है पूरे पूरा। ऐसे ऐसे जाने दो, चलो चलो जाने दो, काटो काटो काटो, बस रेडी। उतारो उतारो, चलो चलो, ओके। દૂરથી ગેર લઈ જાય છે. ડી મોડલ હો ગયા. બસ બસ. ત્રીસ પંદર ક્રશર ઉતરી ગયું છે રિપેરિંગ કરવા માટે. નેહાબેન આ નેહાબેન આવી ગયા છે હેરાન કરવા. આજે રવિવાર છે તો. હમ ખાઈ લે ખાઈ લે બેટા, ખાવા આવી જઈએ તે. ખાવાનું નોખ્યું. લે બીજું, બીજું લે. ઊભી રે, લે આ મસ્ત હે, આ મસ્ત હે. એ નોખી દે હે.
ભીંડા ભીંડા.
પેલા ભીંડો, આ ભીંડો લે, લે એ લે ભીંડો, એ લે ભીંડો, ભીંડો. ખબર પડી જાય કા મરચું હે એમ. હેરાન કરવા આવી ગઈ છે અમને. તું શું લેવા આવી એમ? આજે સવારે વધારે ઠંડી હતી તો સાંજે આવ્યા છીએ મંદિરે. મમ્મી નેહા મંદિરે પહોંચી ગઈ છે. દાદા મજામાં?
જય મા શક્તિ.
જય માતાજી. ચડ ઉપર, ધીરે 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 ચડ. બસ આવો કર. બસ. નેહાબેન અગરબત્તી કરે, બળી ના થતી બેટે, દબાવે. એક મિનિટ, બસ ઊભી રે, ધીરે ધીરે. આજે રવિવાર છે તો આ નેહા મને રાઉસ કરે છે. હે રોજ યાર આદત પડી જઈ આ ઉપર પડવાની. હેડો, ચાલો ચલો ચલો.
તાર શેટર ચોકી જલા પહેરાવશે. ચો મેલી છે?
આવો ખીચડી બને, આ બાજુ દૂધ ભરાય.
મરચું વટે. એ અચ્છા, હું તો પેલી બેહેલી લઈ લે. એમ બગાડે છો.
રાજવીર આવી રહ્યો છે ભોથી. એ બાગડ બિલ્લુ એક અમારો પરસાલ તો ઉપર છે. હા, આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. મળશું તમને આવતીકાલે નવા દિવસ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતા, જય ભારત. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મારા સબસ્ક્રાઈબ મિત્રોને ગુડ બાય.